સો હલો એવરીવન, હું છું અમિત સોલંકી અને આપ જોઈ રહ્યા છો Boss Ni Vaat. તો બોસની વાતમાં વાત એવી છે, એક નાનું બ્લુ ડાર્ટનું એક અત્યારે પાર્સલ આવ્યું છે. એ પાર્સલ હું આપની સામે ઓપન કરી રહ્યો છું. એ શું છે એ તમને કહું. District app by Zomato, District by Zomato એક એપ્લિકેશન છે, જેની અંદર મેં દિલ્હી અને ગુજરાતની ટિકિટ બુક કરી હતી. ગુજરાતના ઇન્સ્ટા સ્ટોરી પર આનું લિંક હતો અને એનાથી અમે ટિકિટ બુક કરી છે બે. I think match number 35. હું અને મારો ફ્રેન્ડ જવાના છે એક નવો અનુભવ કરવા માટે. ઓકે, ટિકિટ્સ એની સાથે કૂપન વાઉચર પણ છે. એ કંઈક ડિનર માટેની છે. ઓહો, ડિનર, એક ડિનર માટેની છે. જો ડિનર હું બુક કરું તો મને ડિસ્કાઉન્ટ મળશે અને અપકમિંગ મૂવીઝ માટેની પણ છે. So thank you so much. ડિસ્ટ્રિક્ટે બહુ સારું કામ કર્યું છે અને પ્લસ કે ટિકિટ છે એટલે વધારે સારું કામ કર્યું છે. ગુજરાત અને દિલ્હીની મેચ છે, બંનેની ટોપ ટીમો લડાવવાની છે. I mean, અત્યાર સુધી તો ટોપની અંદર રહે તો જ વધારે સારું છે. ઓકે, બાકી તો નવા નવા બ્લોગ્સ આવતા રહેશે, તમે પણ જુઓ. એક્સાઇટમેન્ટ છે એટલે વધારે મજા આવશે. પ્લસ કે ગુજરાતની ટીમ જીતી રહી છે, બેનિફિટ મળવો જોઈએ થોડો ઘણો. હોમ ટીમને સપોર્ટ કરવો એ આપણી ફરજ છે. અને thank you District, thank you GT. આવીશું, મળવાનો પ્રયત્ન કરીશું. Thank you. અને આપ સાંભળતા રહો Boss Ni Vaat. Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પણ દબાવો. સાથે સાથે શોર્ટ્સ હોય શેર કરો યાર, બને એટલે શેર કરો. Thank you.